ગુજરાતમાં ચોમાસાના આગમનની સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે. જંગલ નવપલ્લવિત થયા છે. પર્યટકો પરિવાર સાથે પર્યટન સ્થળની મુલાકાત માટેનું આયોજન કરી રહ્યા છે. ત્યારે આવા પર્યટકો માટે ડાંગ જિલ્લાનું સાપુતારા ફેવરેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બને છે. ચાલો જઈએ ગુજરાતના અદ્ભુત પર્યટક સ્થળની મુલાકાતે.
સાપુતારા દરિયાની સપાટીથી આશરે 1000 મીટર ઉપર વસ્યું છે. સુરત શહેરથી આશરે 95 માઇલના અંતરે છે. saputara hill station એ પશ્ચિમ ઘાટનું સ્વર્ગ છે, જ્યાં પ્રકૃતિ પૂરબહારમાં ખીલી છે.
Right now I am enjoying this paragliding. In paragliding we have spent more than 5 minutes. Good experience. Instructor is also good.
Saputara एक टूरिस्ट प्लेस है, तो यहाँ पे नहीं कि gujarat के बल्कि पूरे इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं। और ये जो पॉइंट saputara है, यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है। ये एक एडवेंचर एक्टिविटी है, तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है।
saputaraની ખીણ વચ્ચે આવેલું લેકવ્યુ ગાર્ડન મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. અહીંયા મુલાકાતીઓ saputaraના શાંત તળાવમાં બોટિંગનો આનંદ માણી શકે છે. રોજની દોડધામભરી જિંદગીને ભૂલી અનેક પરિવાર પિકનિકનો આનંદ માણી શકે છે. આ ઉપરાંત અહીં મહારાષ્ટ્ર અને gujarati સ્ટ્રીટ ફૂડનો સ્વાદ પણ માણી શકાય.
અહીંયા saputaraમાં ફરવાલાયક સ્થળો છે, બોટિંગ છે, sunset point, sunrise point, table tap point, zip line, ropeway, બધું જ સરસ છે. અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. સમરમાં અને મોન્સૂનમાં, ખાસ કરીને મોન્સૂનમાં વધારે મજા આવે છે. સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્ય હોય છે. એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે. અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે. એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે.
આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું. જે મેં પેલે 5 વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું. એ ઝાડ, વૃક્ષો, અહીંનું વાતાવરણ, અહીંની ઠંડક, ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી. ને આપણાને ફરવા, ખાવા, પીવાની, એન્જોય કરવાની બધી જ અહીં અમને મળી છે તેવી કોઈ જગ્યાએ નહીં મળે, એટલે મને saputaraનું જે મહલ હતું તે અતિ સુંદર લાગ્યું છે.
saputaraના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં પ્રવાસીઓ ઘોડેસવારીનો અનુભવ પણ કરી શકે છે. જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રોપવે રાઇડ માટે સનસેટ પોઈન્ટ તરફ ઉમટે છે. saputara તળાવના વિહંગમ દ્રશ્યો સાથે કેબલ કારની મુસાફરી પણ પ્રવાસીઓને રોમાંચક અનુભૂતિ કરાવે છે. આમ પરિવાર અને મિત્રો સાથે ફરવા માટેનું સ્થળ શોધી રહ્યા હો તો saputaraની મુલાકાત તમને મનમોહક દ્રશ્યો અને શાંત વાતાવરણ સાથે યાદગાર અનુભવનું વચન આપે છે. Bureau report, Dang.